સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ગઢપુરના દરબાર એવા એભલ ખાચરના મોટી દીકરીના જીવુબાઈના લગ્ન વિશે પ્રસંગ. તો જીવુબાઈના લગ્ન ગામ કુંડળમાં રાયબાઈના દીકરા હાથિયા પટગીર સાથે કર્યા હતા. ત્યાં જીવુબા ગયા અને રાત્રે વાળું કરી ઢોલિયા ઉપર બેઠા હતા. એ સમયે હાથિયો પટગર સુવા આવ્યો અને તેને જીવુબા નાગણી રૂપે દેખાયા. ત્યારે તે બહાર આવતો રહ્યો અને સવાર થયું ત્યારે જીવુબાઈએ પોતાની સાસુ રાયબાઈને કહ્યું કે મારે તો ભગવાન ભજવા છે, પણ ગૃહસ્થાશ્રમ ભોગવવો નથી. આ જીવુબાઈને ભગવાન ભજવા છે, માટે હું તમને બીજે પરણાવીશ અને આને લખી આપીએ તો ઠીક, કારણ કે અમથા મોકલેશું તો એના બાપુ એભલ ખાચર એને મારવા દોડશે. ત્યારે હાથીઓ પટગર બોલ્યા કે હે માં, હું રાત્રે તેના ઓરડામાં ગયો અને એને ઢોલિયા ઉપર નાગણી રૂપે ફૂફાડા મારતી જોઈ. ત્યારથી મેં સંકલ્પ કર્યો કે મારે ન જોઈએ, કારણ કે એ તો કોઈ કારણિક અવતાર છે, માટે તેને સુખેથી લખી આપો. ત્યારે વાણિયાને તેડાવીને લખી આપ્યું ને કાગળ જીવુબાઈને આપી એને વેલમાં બેસાડીને ગઢડે મોકલ્યા. એ વેલ ગઢડે દરબારમાં આવી. એ વખતે એભલ ખાચરે જીવુબાને વેલમાંથી ઉતરતા જોયા અને એમને લાગ્યું કે આ બાઈ રિસાઈને આવ્યા હશે, એથી પોતે એને મારવા ઉઠ્યા. ત્યારે જીવુબાઈ બોલ્યા કે હું કંઈ રિસાઈને આવી નથી, આ કાગળ લખાવીને આવી છું. એમ કહી અને કાગળ દીધો. તે વાંચીને એભલ ખાચર ખૂબ રાજી થયા અને કાંઈ ન કહ્યું. તે જીવુબાઈ જ્યારે મહારાજ વનમાં આવતા હતા ત્યારે પણ દેખતા અને મહારાજ બીજે ગામ જઈ અને જે જે લીલા કરતા એને પણ દેખતા. તે બાઈએ શ્રીજી મહારાજની નિષ્કામ ભાવે કરી અને બહુ સેવા કરીને મહારાજને રાજી કર્યા હતા. જય Swaminarayan.